બાયોગ્રાફીનું એક પહેલી ઇન્ડેક્સ છે સપના. 2013થી લઈને 2024 સુધીની જર્નીમાં, એટલે એપ્રોક્સિમેટલી 9 વર્ષ આ સપનું દબાઈને રાખેલું. અને જ્યારે આ સપનું સાકાર થતું લાગે છે ત્યારે મારી ઓટોબાયોગ્રાફીમાં આ ઇન્ડેક્સમાં સંઘર્ષ પહેલી પ્રાયોરિટી હતી. અને દરેક વિદ્યાર્થીની ઇમ્યુનિટી પાવર અલગ અલગ હોય છે, એટલે કે કોઈ પણ સપનાને ડાયજેસ્ટ કરવા માટે એને ડાયજેશન સિસ્ટમ પણ હોવી જોઈએ, એ પણ કેવી સ્ટ્રોંગ લેવલની. તો સપના તો બધા જુએ છે, પણ એ સપના માટે ડાયજેસ્ટ કરવા માટે, એટલે કે એના પર કામ કરવા માટે દરેકનું કામ નથી હોતું. વિચાર સાથે થયેલી એક નાની એવી ક્રાંતિ આજ સપનાની બહુ મોટી ક્રાંતિ બની ગઈ છે. કહેવાય છે ને કે 1857નો વિપ્લવ થવા માટે, ક્રાંતિ થવા માટે કોઈ એક કારણ જવાબદાર નહોતું. એવી જ રીતે મારા અને તમારા જીવનમાં કોઈ ક્રાંતિ લેવા માટે એક કોઈ પર્ટિક્યુલર કારણ હોતું નથી. આપણી પાસે ઘણા બધા કારણો એક સાથે ભેગા થઈને જ્યારે કોઈને તોડવાનો પ્રયત્ન કરે છે તો એ બને છે ક્રાંતિ. હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું તમારો પાકો અને પરમ મિત્ર prakash kanzariya એક નવા જ અંદાજમાં આવી રહ્યો છું, જેનું નામ છે સૂરજનો પ્રકાશ. કેમ સૂરજનો પ્રકાશ? કારણ કે જ્યારે સૂરજનું પ્રથમ કિરણ જ્યારે પૃથ્વીની સપાટી એટલે કે ભૂપટલ પર પડે છે, ત્યારે પૃથ્વીના ભૂપટલ પર આવેલ એક છોડ પર તે પોતાનો ખોરાક પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા જાતે બનાવે છે. બટ એક મનુષ્ય એવું જનાવર છે કે પોતાનો ખોરાક જાતે બનાવી શકતું નથી. તમે ઘણું બધું બાયોલોજીમાં પણ શીખ્યા હશો, જિયોગ્રાફી એટલે કે ભૂગોળશાસ્ત્રમાં પણ શીખ્યા હશો, પરંતુ જીવનનું શાસ્ત્ર ભણવા માટે સંઘર્ષ હોવો જરૂરી છે. એક વિચાર સાથે થયેલી એક નાની એવી ક્રાંતિ આજ સપનાની બહુ મોટી ક્રાંતિ બની ગઈ છે. કહેવાય છે ને કે 1857નો વિપ્લવ થવા માટે, ક્રાંતિ થવા માટે કોઈ એક કારણ જવાબદાર નહોતું. એવી જ રીતે મારા અને તમારા જીવનમાં કોઈ ક્રાંતિ લેવા માટે એક કોઈ પર્ટિક્યુલર કારણ હોતું નથી. આપણી પાસે ઘણા બધા કારણો એક સાથે ભેગા થઈને જ્યારે કોઈને તોડવાનો પ્રયત્ન કરે છે તો એ બને છે ક્રાંતિ. માટે સંઘર્ષ જીવનનો આધારભૂત અભિગમ ઢાંચો છે. જ્યારે સંઘર્ષ જીવનમાં ના હોય તો જીવનનું અસ્તિત્વ નથી રહેતું. માટે જ સંઘર્ષ કેટલે હદ સુધી હોવો જોઈએ કે જ્યારે પોતાના સપના સાકાર કરવા માટે તો સૌપ્રથમ પહેલાં સપનાને એ આવે એ જ બહુ મોટી વાત છે. અને એ સપનાને આવીને કોઈ કાગળ પર લખાય ને ત્યારે તેનું 50% કામ પૂર્ણ થઈ ગયું હોય છે. કેમ? મારો અનુભવ છે. જ્યારે સપના જ્યાં સુધી તમે લખશો નહીં ત્યાં સુધી એ સંઘર્ષના ઇન્ડેક્સમાં આવશે નહીં. પરંતુ જ્યારે કોઈ કાગળ પર લખેલું સપનું સાકાર થતું હોય છે, એટલે કે સાકાર થતું હોય છે એટલે કે સાકાર કરવા માટેનો જે પણ પ્રયત્ન થતો હોય છે એક ક્રાંતિ હોય છે. પોતાની ઓટોબાયોગ્રાફી લખાતી હોય છે જીવનની. જ્યારે કોઈ એક સફળતાના પીક પર પહોંચી ગઈએ છીએ ત્યારે એક ક્રાંતિને ફિલ્મ પણ આપણે જોવી છીએ, એટલે કે આપણી સફળતા. તો સંઘર્ષ એ કોઈ એક વ્યક્તિત્વ માટે શબ્દ નથી, એ જીવનના એવા પાસા માટે સંઘર્ષ ઉપયોગી બને છે કે જ્યારે કોઈ પણ જીવનની અભિરુચિને વ્યથા કોઈને કહી શકતા નથી, ન તો પરિવારને ના તો પોતાની જાતને. ત્યારે લખેલા સપના એક બૂસ્ટરની જેમ કામ કરે છે. પરંતુ દરેક વિદ્યાર્થીની ઇમ્યુનિટી પાવર અલગ અલગ હોય છે, એટલે કે કોઈ પણ સપનાને ડાયજેસ્ટ કરવા માટે એને ડાયજેશન સિસ્ટમ પણ હોવી જોઈએ, એ પણ કેવી સ્ટ્રોંગ લેવલની. તો સપના તો બધા જુએ છે, પણ એ સપના માટે ડાયજેસ્ટ કરવા માટે એટલે કે એના પર કામ કરવા માટે દરેકનું કામ નથી હોતું. એટલા માટે જ સંઘર્ષ હોવો જોઈએ, પણ સ્વવિવેકની સાથે હોવો જોઈએ, સ્વરચનાની સાથે હોવો જોઈએ. એક નાની એવી વાત છે કે સસ્તું ઝેર પણ મળે છે અને મોંઘું અમૃત પણ મળે છે. તેનો મતલબ એમ ના માની લેવો કે સસ્તું છે તો સારું છે. ગમે ત્યારે સસ્તું શું કરે છે? મૃત્યુ દંડ સુધીની, એટલે કે પોતાની જાત સુધીને વિનાશ કરવા માટે તત્પર રહે છે. પરંતુ જ્યારે સંઘર્ષની વાત આવે છે ત્યારે કોઈ એક ઓટોબાયોગ્રાફી લખાય છે પોતાની જાતની, તેમાં સસ્તું ઝેરને આપણે સૌથી પહેલું પ્રાધાન્ય આપીએ છીએ. કેમ? સસ્તું છે, ઓછી મહેનતે મળી જાય છે. જ્યારે અમૃત એટલે કે બહુ કિંમતી છે તે આસાનીથી મળતું નથી. અને જ્યારે આસાનીથી ના મળતું હોય ત્યારે પોતાની ઓટોબાયોગ્રાફી લખાય છે, જેનું નામ છે સંઘર્ષ, સંઘર્ષ ને સંઘર્ષ. જ્યારે સપનાને ની ઇન્ડેક્સમાં સંઘર્ષનું ચેપ્ટર પહેલું હોય છે, તે વિદ્યાર્થીની જીવનની સફળતા જલ્દીથી જલ્દી મળતી રહે છે. પણ જ્યારે કોઈ સંઘર્ષની વાત કરવાની હોય છે તો સ્વવિવેક નથી હોતો, ડિસિપ્લિન નથી હોતું, ડેડિકેશન નથી હોતું. કેમ? એ સંઘર્ષમાં સપના તમારા નથી, કોઈએ બીજાએ જોયેલા છે તમારા માટે સપના. જ્યારે પોતાના સપના પોતાના હશે ત્યારે સંઘર્ષમાં પણ મજા આવશે. એક 2013થી લઈને અત્યાર સુધીનું એક જ સપનું હતું, ટીચર બનવાનું, એક શિક્ષક બનવાનું, એ પણ એઝ અ પ્રેક્ટિકલ ટીચર. મતલબ કે ગોખવાનું નહીં. એજ્યુકેશન છે યાર, આટલું મસ્ત એજ્યુકેશન સિસ્ટમ છે આપણી, એમાં પણ આટલા મસ્ત પાઠ્યપુસ્તકો છે આપણા, રાજ્ય સરકારની પાઠ્યપુસ્તક છે, કેન્દ્ર સરકારના સીબીએસઈ બોર્ડના પણ પાઠ્યપુસ્તક છે અને અન્ય રાજ્યના પણ પાઠ્યપુસ્તક છે. આટલું મસ્ત છે પાઠ્યપુસ્તક. ઘણું બધું સાયન્ટિફિક રિસર્ચ પછી આપણને એ ભણાવવામાં આવે છે. પણ આપણું આ સ્કૂલ કલ્ચર એક કદરૂપું બનીને માત્ર ને માત્ર દેખાવ કરીને વિદ્યાર્થીના દફતરમાંથી બિઝનેસ મોડલ એટલે કે પૈસા ખંખેરે છે. ચલો, સ્વાભાવિક છે યાર, બટ એટલીસ્ટ સપનાને જોયેલું છે. ઓટોબાયોગ્રાફીનું એક પહેલી ઇન્ડેક્સ છે સપના. 2013થી લઈને 2024 સુધીની જર્નીમાં, એટલે એપ્રોક્સિમેટલી 9 વર્ષ આ સપનું દબાઈને રાખેલું. અને જ્યારે આ સપનું સાકાર થતું લાગે છે ત્યારે મારી ઓટોબાયોગ્રાફીમાં આ ઇન્ડેક્સમાં સંઘર્ષ પહેલી પ્રાયોરિટી હતી. અને સંઘર્ષ પછી જ્યારે સેકન્ડ પ્રાયોરિટી આવે છે એ છે સક્સેસફુલ પર્સનાલિટી ડેવલપ. સફળતા ત્યારે જ મળે છે. 9 વર્ષ સુધી દબાયેલા સપનાને આજે, એટલે કે મારા 25મા વર્ષે પ્રવેશમાં આ સપનાને સાકાર કરું છું. અને સપનું એક માત્ર મારું નથી, એક ક્રાંતિ છે. ક્રાંતિ આ શિક્ષણના ધંધાને લૂંટનારાઓ માટે ઓપન ચેલેન્જ છે આ સપનું. શિક્ષણનો ધંધો બંધ કરવા આવ્યો છું. વાર લાગશે, ક્રિટિસાઇઝ કરશે, પણ જ્યાં સુધી તમારી જાતને ક્રિટિસાઇઝ થતી બચાવતા રહેશો ને ત્યાં સુધી તમારો સંઘર્ષ કોઈ કામનો નથી. સંઘર્ષનું જીવન એક એન્જોય કરવા જેવી લાઈફ હોય છે. લોકો વિશે સાંભળવાનું, સમજવાનું, પોતાના ઉદાહરણ આપવાના, પણ ક્યારે? જીવનમાં કંઈક ઉખાડ્યું હોય ત્યારે. પણ જ્યાં સુધી આ સંઘર્ષ એક સપનામાં બદલી જાય છે ને ત્યારે ક્રાંતિ જન્મે છે. એટલે કે આજનું આ શિક્ષણ જગતને એક ઓપન ચેલેન્જ આપીને, એટલે કે આ શિક્ષણ ધંધાને લૂંટનારા માટે એક ચેલેન્જ પુરવાર કરું છું. હું તમારો પાક્કો અને પરમ મિત્ર prakash kanzariya એક નવા જ વર્ઝન સાથે આવી રહ્યો છું, એક વર્ઝન 2.5, એટલે કે મારું 25મા વર્ષનું પહેલું દિવસ જે લોન્ચ કરું છું આ પ્લેટફોર્મના માધ્યમે. શું હશે, કેવી રીતે હશે, કેવા પિલરમાં હશે અને શું એનો રોડમેપ હશે એ મળશે 21 August 2024, એટલે કે મારા જન્મદિવસની પહેલા દિવસે. કે શું છે આ ઇન્ડેક્સમાં, મારી ઓટોબાયોગ્રાફીના ઇન્ડેક્સમાં ફર્સ્ટ પ્રાયોરિટી સંઘર્ષ છે, તો બીજી પ્રાયોરિટી એક એજ્યુકેશનનો સ્કેમ, એટલે કે એજ્યુકેશન સિસ્ટમમાં ચાલી રહેલી બિઝનેસ પોલિસીને ડિમોલિશ કરવાની. તો હેલો વિદ્યાર્થી મિત્રો, તમારો સપોર્ટ હશે, તમારી એક હૂંફ હશે તો મારા આ સંઘર્ષમાં તમારું પણ નામ જોડાશે. જય હિન્દ, જય ભારત, જય હિન્દ.